નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં. આજે અમે તમારા માટે ખૂબ જ મહત્વના સમાચાર લઈને આવ્યા છીએ, જે દરેક ખેડૂત ભાઈ માટે જાણવું અત્યંત જરૂરી છે. જો તમે ખેતી માટે ટ્રેક્ટર, પાઇપલાઇન, રોટાવેટર, સોલાર pump કે અન્ય સાધનો પર સરકારની સબસિડી લેવા માંગો છો, તો આ વીડિયો પૂરો જરૂર જુઓ મિત્રો. અને આ મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લો, જેથી સરકારની દરેક નવી યોજનાની માહિતી તમને સૌથી પહેલાં જાણવા મળે. ખેડૂત મિત્રો, દર વર્ષે ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ મારફતે વિવિધ ખેતી સાધનો પર સબસિડી આપવામાં આવે છે. આ યોજના ખાસ કરીને નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને મદદ કરવા માટે બનાવવામાં આવી છે, જેથી તેઓ આધુનિક ખેતી કરી શકે અને ખર્ચ ઘટાડી શકે છે. ગત વર્ષના અનુભવે અને સરકારી ઠરાવના આધારે વર્ષ 2026-27 માટે આઈ ખેડૂત પોર્ટલ એપ્રિલ મહિનાના અંતમાં, અંદાજે 24 એપ્રિલ આસપાસ ખુલવાની શક્યતા છે. સામાન્ય રીતે આ પોર્ટલ લગભગ 20થી 22 દિવસ માટે ખુલ્લું રહે છે, એટલે ખેડૂતોને સમયસર અરજી કરવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, વાત કરીએ તો કયા સાધનો પર મળશે સબસિડી? તો મિત્રો, ટ્રેક્ટર અને ટ્રેલર. ખેડૂત મિત્રો, ટ્રેક્ટર અને ટ્રેલર ખેતી માટે સૌથી મહત્વના સાધનો છે. તેના પર સરકાર મોટી સબસિડી આપે છે, જેથી ખેડૂતોને સરળતાથી ખરીદી કરી શકે છે. તેવી જ રીતે રોટાવેટર અને ખેતીના ઓજારો પર તમને જમીન તૈયાર કરવા માટે રોટાવેટર, કલ્ટિવેટર, હેરો જેવા આધુનિક ઓજારો પર પણ સબસિડી મળી શકે છે. પાઇપલાઇન અને ડ્રીપ ઇરિગેશન. તો મિત્રો, પાણી બચાવવા માટે પાઇપલાઇન અને ડ્રીપ સિસ્ટમ પર સરકાર સહાય આપે છે, જેનાથી ઓછા પાણીમાં વધુ ખેતી થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો તાડપત્રી અને સોલાર પંપ, એટલે કે પાકને વરસાદથી બચાવવા માટે તાડપત્રી અને વીજળી બચાવવા માટે સોલાર વોટર પંપ પર પણ સબસિડી આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો અન્ય સાધનો, એટલે કે આ ઉપરાંત વાવણીયા, પંપ સેટ, પાવર ટીલર અને અન્ય ખેતી સાધનો પર પણ સહાય મળે છે. એટલે કે મિત્રો, તમને અમે ઉપર જણાવેલ છે તેવા અન્ય સાધનો પર પણ સબસિડી મળવાપાત્ર છે. તો વાત કરીએ તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે અરજી કરતા પહેલાં નીચેના ડોક્યુમેન્ટ તૈયાર રાખવા જરૂરી છે. તો ડોક્યુમેન્ટ લિસ્ટ જોઈએ તો સૌપ્રથમ તમારે Aadhaar card, ration card, bank passbook અથવા કેન્સલ ચેક, આવકનો દાખલો જો જરૂરી હોય તો દેવાનો રહેશે. ત્યારબાદ 7/12 અને 8અના ઉતારા અને આધાર લિંક મોબાઈલ નંબર. એટલે કે ખાસ ધ્યાન રાખો કે તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોવો જોઈએ, કારણ કે તેના પર ઓટીપી આવશે ને તેના દ્વારા તમારું ફોર્મ સબમિશન થાય છે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા આપણે જોઈશું મિત્રો. તો સૌપ્રથમ બ્રાઉઝરમાં તમારે જવાનું રહેશે અને તેમાં તમારે ikhedut.gujarat.gov.inની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો હોમ પેજ પર યોજનાઓ પર ક્લિક કરો અને ખેતીવાડીની યોજનાઓ પસંદ કરવાની રહેશે. તમે જે સાધન માટે અરજી કરવા માંગો છો તેની સામે અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ 4માં જોઈએ તો જો તમે પહેલાં રજિસ્ટ્રેશન કર્યું હોય તો હા પસંદ કરવાનું, નહીંતર ના કરીને નવી વિગતો ભરીને તમારે મિત્રો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં બધી માહિતી ભરીને ફોર્મ સેવ કરો અને કન્ફર્મ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો જે અરજીની પ્રિન્ટ કાઢીને ગ્રામ પંચાયત અથવા ખેતીવાડી કચેરીમાં જમા કરાવવાની જરૂરી છે.
નહીં તે સૂચના ધ્યાનથી વાંચવાની રહેશે મિત્રો. ત્યારબાદ અરજીનું સ્ટેટસ અને ડ્રો પ્રક્રિયા, એટલે કે અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે ખેડૂત મિત્રો, અરજી કર્યા પછી તરત જ સબસિડી મળતી નથી. પહેલાં ઓનલાઈન ડ્રો કરવામાં આવે છે. તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારો અરજી નંબર નાખીને સ્ટેટસ ચેક કરી શકો છો. જો તમારું નામ ડ્રોમાં આવે તો તમને પૂર્વ મંજૂરી ઓર્ડર મળશે, ત્યારબાદ જ તમને સાધન ખરીદવાની પરવાનગી આપવામાં આવે છે. તો મિત્રો, તેનું એક ઓફિશિયલ લેટર છે તે વર્ષ 2025-26 માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મેળવવા પોર્ટલ ખુલ્લું મૂકવા બાબતે. તો તેમાં મિત્રો જોઈએ તો ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર ikhedut.gujarat.gov.inની નવીન પોર્ટલ તૈયાર કરવામાં આવેલ છે, જે વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂત પોર્ટલ 24/4/2025થી 15/5/2025 સુધી દિન 22 માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. અરજી કરતા પહેલાં ખેડૂતોએ નોંધણી કરવી ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે. નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂતને ઓનલાઈન અરજી કરી શકાશે. તો ખેડૂત મિત્રો, છેલ્લી તારીખની રાહ જોયા વગર વહેલી તકે ફોર્મ ભરી દેજો, કારણ કે છેલ્લા દિવસમાં સર્વર ડાઉન થવાની સમસ્યા થાય છે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર પૂછજો, અમે તમને જવાબ આપવાનો પ્રયાસ કરીશું. આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં વધુમાં વધુ શેર કરો, જેથી કોઈ ખેડૂત ભાઈ આ યોજનાથી વંચિત ન રહી જાય.